નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, જાણો ક્યાં કેટલો પડ્યો વરસાદ. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી શરૂ થયેલ વરસાદને કારણે હજારો હેક્ટર જમીનમાં તૈયાર થયેલા પાકને નુકસાનની ભીતિ. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. આ તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, ભરૂચ સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.